પર લેવાનું છે. તો એમાં આપણે પહેલો પ્રશ્ન છે, તેમાં આપણે સરખી સરખી વસ્તુ આપણે જોડવાની છે. તો પહેલું શું છે? પેન્સિલ. તો પેન્સિલ ચાર છે, તો આપણે સામે ચાર વસ્તુ જોવાની અને એની સાથે આપણે જોડી દેવાનું છે. હા, સરખી સરખી વસ્તુ જોડી દેવાની. હા, ચાર સાથે ચાર વસ્તુ જોડવાની, પછી ત્રણ વસ્તુ સાથે ત્રણ વસ્તુ, બે વસ્તુ સાથે બે વસ્તુ જોડો. હા, સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
થઈ ગયું? સરસ. બતાવો. નીચે પ્રશ્ન 2, પેટર્ન બનાવવાની છે. તો પેલું છે ત્રિકોણ ગોળ, ત્રિકોણ ગોળ. હા, તો અહીંયા ખાલી જગ્યામાં શું દોરવાનું? ત્રિકોણ. ચાલો, ત્રિકોણ બનાવો. અહીંયા ખાલી જગ્યા આપેલી છે ને લીટી, એમાં ત્રિકોણ બનાવવાનું. હા હા, જોડી દીધું? સરસ. હા, જોડાઈ ગયું. મોટું ચોરસ, નાનું ચોરસ, મોટું ચોરસ. તો હવે કોણ આવશે? નાનું ચોરસ બનાવો. ચાલો. હા હા, નાનું ચોરસ બનાવવાનું, મોટું નહીં બનાવવાનું. હા હા, ચાલો, પછી છે, હા, એકડો બગડો, એકડો બગડો. કોણ? ચાલો, એક ટપકું, બે ટપકા, પછી ત્રણ ટપકા. તો એક ટપકું આવ્યું, તો એના પછી કોણ કેટલા ટપકા દોરવાના? બે ટપકા. ચાલો, બે ટપકાનું ચોરસ ખાનું બનાવો. ચોરસ ખાનામાં બે ટપકા બનાવો. સરસ. હા, ધ્રુવીલે મસ્ત બનાવ્યું. હા, ધ્રુવીલે મસ્ત બનાવ્યું. હા, કાર્તિકે મસ્ત બનાવ્યું. મસ્ત મસ્ત. ધ્રુવીલે 5, પછી આમાં 5. હા. 5. હા, એક નહીં બનાવ્યું એટલે ચાર જ, હા ને? જાતે લખ્યું. હા, એમ જોડવાનું. સ્વરાજ, એમ બનાવાય. હા, તો કેટલા થયા? 5.
બે બનાવવાના ને અહીંયા બે ટપકા બનાવવાના. બે. પ્રશ્ન 3. હવે જેટલી હું બોલપેન છે, બોલપેન હું તમને આપું એટલી તમારે ગણીને મને બતાવવાની કે આ કેટલી બોલપેનો છે, બરાબર? ચાલો, પહેલાં છે ધ્રુવીલ. ધ્રુવીલનો વારો, તો ધ્રુવીલ ગણશે. ચાલો, ગણો કેટલી બોલપેન છે. મોટેથી બોલવાનું, હા.
2, 3, 4,
પાંચ. કેટલી થઈ?
5,
5. ચાલો બીજી. ચાલો, પાછા ગણો કેટલી થઈ. બધી ભેગી કરો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. ચાલો, ચાલો, આ કેટલી છે ગણો.
3.
એને બોલવાનું છે.
1, 2, 3.
3. ચાલો, આ ગણો કેટલી થાય?
1, 2, 3, 4, 5, 6.
ચાલો, આ બધી કેટલી થાય ગણો.
1, 2, 3, 4, 5, 6, 7,
9. સરસ, આવડી ગયું. હા.
2, 4, 5.
હા, ચાલો, અહીં મૂકવાનું, અહીં મૂકવાનું. ચાલો, આ કેટલી થાય?
1, 2, 3, 4, 5, 6, 7.
7. પેન છે.
1, 2, 3, 4.
ચાલો, બીજી ગણો. ચાલો, કેટલી થાય? ભેગી કરી નાખો, બધી ભેગી કરી દેવાની. હા, પાછી.
1, 2, 3, 4, 5, 6,
7. સરસ. ચાલો, ધ્રુવીનો વારો. ચાલો, ધ્રુવી ગણે. ચાલો, બધી બોલપેન ગણો કેટલી થાય?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ચાલો, બધી આપી દો, આપી દો, આપી દો. ચાલો, આ ગણ તો ધ્રુવી, આ કેટલી થાય?
1, 2, 3, 4.
ચાલો, આ ગણો, ભેગી કરો, કેટલી થાય?
1, 2, 3, 4, 5, 6.
ચાલો, 3. ચાલો, બીજી આટલી ગણો. 6. ચાલો, આ ગણો કેટલી થાય?
6, 7.
ચાલો, આ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. સરસ. ચાલો, હવે ગણો કેટલી થઈ?
1, 2, 3, 4.
5. સરસ. ચાલો પ્રિયા. ચાલો ગણો.
1, 2, 3, 5, 6, 7, 8.
ચાલો આ ગણો.
1, 2, 4, 5, 6, 7, 8,
ચાલો હવે ગણો કેટલી છે?
1, 2, 3.
ચાલો આ કેટલી છે?
1, 2, 3, 4, 5.
ચાલો પ્રશ્ન 4, હું બોલું એ સંખ્યા લખવાની છે. ચાલો લખો 3 તગડે 3. હા, લખી દીધા. ચાલો એની નીચે લખો પાંચડે 5. ચાલો 9 વડે 9 લખો, 9 વડે 9. ચાલો બગડે 2 અને છેલ્લું 8 વડે 8. ચાલો લાવો ધ્રુવીલ આપે. ધ્રુવીલને કેટલા સાચા છે? 2, 3, 4 ને 5. સરસ. 5માંથી 5.
5. મારે આવેલા એટલા,
સરસ.
મારે આવેલા એટલા જ આવે. મારે 5 5.
આ કોણ છે? ચાલો 3, 5, 9, 2, 8. સરસ. 5માંથી 5.
બેન, બીજું બી લખવાનું?
ના, બસ પૂરું હવે. ચાલો ધ્રુવી આપે. ચાલો ધ્રુવીને 3, 5, 9. સરસ. ધ્રુવીને પણ 5માંથી 5.
5. મારે 5, મારે 5. બેન, મેં
ચાલો આયુષ, આયુષને 3, 5, 9, 2, 8. સરસ. 5માંથી 5.
બધાને 5માંથી 5.
હા
બધાને 5માંથી 5.
હા, આવડે બધાને એકડા આવડે તો. ચાલો પ્રીતિ આવી. પ્રીતિ. પ્રીતિને 5માંથી 5 છે. સરસ.
બેન, દીપુને બી.
ચાલો દીપ. આઠડો એવો કેવો પાડેલો હે, એમ સરસ પાડવાનો.
એને બી 5 માર્ક્સ. બધાને 5 5 જ.
ચાલો.